ત્રણ મુદ્દા આલું છું. ખોડે ભર વરસાદ ડૂડમ બાદરી આવે ને બાઠી બાર તો ભાળું છું હું માતા. બાઠી પડે એટલે શું કાજો ભાઈ. અને વરાળા બરોબર વરસાદ ભાળતી છું. અને પ્રકાશભાઈ પોસમના દાડે મુહૂર્ત આલું છું હું માતા. અને ત્રણ કલાકનું સોઘડિયું બની જાય હું ચેહર આલું છું.
ખમા
ન કે હું માતા જૂઠી ભાઈ. કેટલી કલાકનું? ત્રણ કલાકનું સોઘડિયું જો અનોપલાલ આલતી છું તો તમારું બોલેલું નવટ મારું નામ માતા ના કહેવાય, ન કે મારું મુહૂર્ત ના કહેવાય.
ખમા ધન્યવાદ. સાચી વાત.
સભાવાળું દેવ હાલે અહીંયા મહારાજને એક વાળું બેવું પડે સભાવાળું.
ખરો માં. ખરો ખરો માં સાચું.
આ મારા ચેહરના અનુપલાલ ભગવાન કે છે ભાઈ.
ખરો માં સાચું.
પણ મેં પોસમના દાડા મુહૂર્ત આલ્યું હોય રમેશ પાવળિયા, આવી શું ખાતરી છે કે મુહૂર્ત આલ્યું જ છે ને પરમાને ભરી સભામાં ખોળાવ ટીપણું જો પ્રકાશ શું મુહૂર્ત ના આલું મારું નામ માતા ના કહેવાય.
માં
અને પ્રકાશ બરોબર મારો ભગવાન કહેતો હશે.
હું કે વહાતો
અને સત્તર મહિના બનશે. કેટલા મહિના? સત્તર મહિના બનશે. ઢોળાયું ફોડાયું પાછું ન ભરૂત મારું નામ માતાને કે મારા ચેહરના આશીષ છે. સભાવાળું તારો જેવો ભાવ છે એવું પૂરું ન કરું તો રમેશ પાવળિયા હું ચેહર માતા ન કહેવા.
ખમા
આવા મારા ચેહરના ભગવાન કહે છે ભાઈ.
ખમા.
એ ભાઈ પ્રકાશભાઈ, અબી હાલ તારું ટીપણું જો, અબી હાલ તારું કેલેન્ડર જો. મારો ભૂપો ભણેલો નહીં, હું ચેહર ભણેલી છું. સભાવાળો પોચમનું દાડું મારું સોગડિયું ફેલ ન જાતું હોય અને ત્રણ કલાક બોલી હોય ત્રણ કલાકમાં ફેલ ન જાતું હોય તો પ્રકાશ હું ચેહર બોલું. હા તો મારું નામ ચેહર માતા સભાવાળું નકશું ખાતરી પડે કે દેરે જ્યાતા આ દેરે ખર્ચો કર્યો તો એવી કોઈ રમેશ ખાતરી નહીં પડે મારા દેવની સભાવાળું.
હા,
ન કે કોઈ ખ્યાલ રહેશે ને ભાઈ.
ખમા.
બીજી કોઈ ભીખ માગવી હોય મારી ચેહર ધકે માગ દે, મને ધકે મત માગવા દે. બીજી હે ભાઈ બરોબર મારા ચેહરના રોમ પર રમેશ પાવળિયા કહેતા હશે. અને પ્રકાશના ભણેશો મારી ચેહરની નજર પડી છે. મન ચેવું છે ચેવું નહીં એ તો મને ખબર નહીં, પણ મારે જોડે બોલા મારે જરૂર હે નહીં. સભાવાળો
એ આવી ગયા પ્રકાશભાઈના પાણી.
પ્રકાશભાઈ જૂઠું હોય તો પાછું હાલ દે, ખાલી ભંડાર પડ્યા જ છે પ્રકાશભાઈ, ભરી કાઢીશ. જૂઠું ધોણીને જૂઠી ભરમાવતી નથી, મને આવડ્યું નહીં. પણ કદાચ હું રમેશ પાવળિયા જુઓ, દુનિયા તો બખે પડેલી છે, ફલાણી બસમાં બેઠી છું, ફલાણે રોડે ઊભું છે, એ મને અનુપલાલ આવડતું નથી ભાઈ.
નથી માં. ખરું
બસ મળી નથી, ફલાણે ગોદરે ઊભી છું, ફલાણું બહારનું છે, ફલાણું એમ છે, મને ચેહરને આવડતું. એ બધી સલાકીઓ છે, મને ચેહરને સલાકી આવડતી નહીં.
ખરું.
આ જીવનથી મેં ચેહરની સલાકી કરી નથી, બેસરાન કરતી નથી.
તારે માં કરવાની જરૂર નથી. હે
સભાવાળું સલાકીથી મારે રૂપિયા કમાવા નહીં ભાઈ.
હા,
સભાવાળું સાચું હોય તો હા ભરવાનો, જૂઠું હોય તો ઓયથી નજર નાખો તો જોધન ગાય ઉપર દેખું છું. ઓયથી બસો પકડવાની જરૂર નહીં મારા ચેહરને.
ખરું
પણ ભાઈ પ્રકાશભાઈ, એમની માતા દરબારના ખેતરમાં બેઠી ભાળું, એ જમીન લેવરાઈ જી એમના બાપની હતી એવું હું ચેહર કહું છું. એમના બાપની હતી અને જમી અનુપલાલ લેવરાઈ જી એવું હું ચેહર કહું છું.
ખરું.
ના, સો ટકાની વાત છે.
બાપુસીમ લેવરાઈ જી એવું રમેશ પાવળિયા હું ચેહર કહું છું.
સાચી વાત છે.
સભાવાળો સાચું હોય તો હ કહેવાનું, જૂઠું હોય તો ના પાડી દેવાનું.
ના ના, હાસુ હાસુ માં,
ધણી કે છે કે સાચું હોય.
કોઈ તાંત્રિક બાંત્રિક કોઈ કોઈ છે નહીં ભાઈ, કોઈ સુડવલ સાધેલ નહીં. મેં સભાવાળો મેં એક શિવની માળા કરેલી છે, તે એક ખેતરમાં બરોબર હું માતા ભાલતી છું. રમેશ પાવળિયા ઝાડ ચો ઊભી હે, જાળી દેરું બેઠું, ઝાડ હોય તો હું ચેહર હાસી ન કે હું જૂઠી.
ના, હાસી છે માં,
હા, કહેવાય કે
સભાવાળું
જાળ જ છે.
છે ખરું.
હમ.
ન કે હું માતા જૂઠી હું ભાઈ.
હમ, તો
સભાવાળું ઝાડ કોક ઢૂલો કો મને આવડતું નહીં, આટલું આવડ્યું.
ના, હાસુ હાસુ માં, લાખની વાત છે તારે.
એ જ હાચું માં જાળ તો
સભાવાળું એ દેરાનું વેણ રૂળી ગયું ભાઈ. શું રૂળી ગયું? દેરાનું વેણ એ રૂળી ગયું. હા, પ્રકાશભાઈ બીજા નંબરમાં વધારે કૂદ પ્રકાશભાઈ વ્યામ પડશે.
ના ના, કેમ આ બધું કે તારા ચરણ આયા, તારે તારા બાના છે માં, તારા ઉપર શ્રદ્ધા છે તો
હાસું હોય એ કેમ? હા, હમ, તે બીજા વગર તો શું ખબર પડશે એમાં?
તે ભાઈ મારા ચેહરના રોમ કહેતા હશે ને આ બરોબર આ ઘરથારમાં રહે છે, જે પ્રોપર આ ઘરથારમાં રહે છે, જેટલા રહે છે એટલે કોઈ હવાતું
એ સાચી વાત.
રૂપિયો લાવે અનુપલાલ, પાંચસો રૂપિયા લાઈન મિલ્યા ને ત્રીજે દાડે પૈસા હોતા
હમ,
નથી.
એવું થાય જ છે ને.
સભાવાળું એવું કોઈ
એને ધણી માસ થાય એવો.
ના, હાસુ માં.
પછી બરોબર મારા ચેહરના રમેશ બાવળિયા રોમ કહેતા હશે, બરોબર બનવાનું હોય અને જોમાઈ હોય ને માણસ રવાને થઈ જાય એવું હું ચેહર કહું છું.
બરોબર જોમાવાનું થાય ને ત્યારે માણસ રવાને થઈ જાય છે. એ માલવા એ ઘરસાણમાં રહેતો નથી.
નથી.
હું ચેહર કોશું ભાઈ, સાચું હોય તો ભરવાનું, જૂઠું હોય તો ના પાડી દેવાનું.
ના ના, હાસું માં હાસું.
સ્વભાવવાળું.